કેશોદ પરિશ્રમ એકેડમી દ્વારા રમત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું.
પરિશ્રમ એકેડેમી કેશોદ ખાતે વિદ્યાર્થીઓને ગ્રાઉન્ડ પર રમત મહોત્સવ યોજાયેલ છે. ખાસ આ કાર્યક્રમનું આયોજન એટલા માટે કરવામાં આવ્યું કે બાળકોની આંતરિક શક્તિઓ ખીલે. દરેક બાળક ભણવામાં જ હોશિયાર હોય એવું જરૂરી નથી. કંઈક અમુક બાળકોની અંદર કોઈ રમતગમતની અંદર કોઈ ક્રિકેટ છે, કોઈ બેડમિન્ટન છે, કોઈ ખોખો છે, કોઈ ચેસની અંદર છે, તો દરેક ક્ષેત્રની અંદર કોઈ કોઈ બાળકની અંદર સ્કિલ રહેલી હોય છે, જે સ્કિલને વિકસાવવા માટે, બહાર લઈ આવવા માટે આજરોજ અમે પરિશ્રમ એકેડેમી કેશોદના તમામ વિદ્યાર્થીઓને જુનાગઢ હાઈવે પરના ગ્રાઉન્ડ પર રમવા માટે લઈ આવેલ છીએ અને બાળકો હોંશે હોંશે રમી રહ્યા છે, જે તમે આ વિડીયો દ્વારા પણ નિહાળી શકો છો.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ. ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.